દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઇંગ્લિશનો ભૂવો. તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો બાલ મિત્રો? એકવાર ફરીવાર તમારું સ્વાગત છે. તો ચાલો શરૂ કરીએ. તો કે હવે આપણે રીડિંગ વિભાગની વાત કરવાના છે પાઠ નંબર 3માં, કે જેમાં આપણને કીધેલું છે કે રીડ the passage, નીચે આપેલો પેસેજ, પેરેગ્રાફ, ફકરો, માહિતી વાંચો. શું છે? તો કે અ હોર્નબિલ્સ હોમ, કે જેમાં આપણને હોર્નબિલ હોમ એટલે કે હોર્નબિલ નામના એક પક્ષીના હોમ, ઘર વિશે વાત કરેલી છે. આ હોર્નબિલ બહુ સરસ મજાનું પક્ષી છે. આની માહિતી તમે જાણો ને તમને એમ થાય કે ઓહો, આવું હોય, એવું અદ્ભુત આ પક્ષી છે, જેને આપણે ગુજરાતીમાં ઘણીવાર વહુઘેલો એવું પણ કહેતા હોઈએ છીએ. તમે તમારા મમ્મી પપ્પાને પૂછો ઘરે જઈને કે આ વહુઘેલો પક્ષી શું છે, એટલે એ લોકો તમને વાત કરશે, બરોબર? તો ચાલો આ પક્ષી વિશે આપણને જે અહીંયા માહિતી આપેલી છે એનો અભ્યાસ કરીએ. અને આ પક્ષી વિશેની માહિતી તમારે આગળ જતા ધોરણ 10માં પણ ભણવામાં આવે છે હો. એટલે જોઈજો. આ હોર્નબિલ્સ હોમ કે તા ચિલોત્રાનું ઘર અથવા હોર્નબિલનું ઘર જોઈએ. There are a lot of birds around us like sparrows, doves, crows, bulbuls, cuckoos, peacocks, etc. આપણી આજુબાજુ ઘણા બધા પક્ષીઓ છે. કેવા કેવા? તો કે લાઈક સ્પેરો, ચકલી, ડવ પછી કાગડો, બુલબુલ, કુકુ એટલે કે કોયલ, પીકોક એટલે કે મોર. આવા અનેક પક્ષીઓ આપણી આજુબાજુ છે. Some birds live in the forest. કેટલાક પક્ષીઓ જંગલમાં રહે છે. We can not see them easily. એમને આપણે ઇઝીલી, સરળતાથી જોઈ શકતા નથી. The hornbill is such a bird. આ જે હોર્નબિલ છે આ પણ એક એવું જ પક્ષી છે જેનું ચિત્ર તમને પાઠ્યપુસ્તકમાં આપેલું છે. આપેલું છે ને? હા. Hornbill is unique tropical bird. આ હોર્નબિલ એક અનોખું, યુનિક, અજોડ, વિશિષ્ટ, ટ્રોપિકલ એટલે કે ઉષ્ણકટિબંધીય પક્ષી છે, એટલે ગરમ વિસ્તારમાં રહેવાનું પસંદ કરતું એમ. It lives in the forest. એ જંગલમાં રહે છે. Sometimes they also come near the village and cities. ઘણીવાર અથવા ક્યારેક એ ગામડા કે શહેરની નજીક પણ આવી જતા હોય છે. All the birds lay eggs in different kinds of nests. બધા પક્ષીઓ જુદા જુદા પ્રકારના માળામાં ઈંડા મૂકતા હોય છે. તમે જોયા હશે જુદા જુદા પક્ષીના માળા. સુગરીનો માળો કેવો હોય, દરજીડાનો માળો આખો અલગ હોય, ચકલીનો કેવો સામાન્ય માળો હોય, ટીટોડી કેવી રીતે માળો કરે હાવ ખુલ્લામાં, એની જેમ બધા પક્ષીઓના માળા જુદા જુદા હોય છે. બટ પણ our hornbill's nesting method is different. પણ આપણું જે હોર્નબિલ છે ને એનો માળો બનાવવાની આખી પદ્ધતિ અલગ છે.
બિફોર લેઇંગ એગ્સ, ઈંડા મૂકતા પહેલા, the female hornbill locks herself within a tree cavity. માદા હોર્નબિલ હોય એ પોતાની જાતને વૃક્ષના પોલાણમાં લોક એટલે કે પૂરી લે છે. કેવી રીતે? બાય કવરિંગ the opening, આ જેનું ઓપનિંગ હોય, જે ખુલ્લો ભાગ હોય, એને કવરિંગ, ઢાંકીને. શેના વડે? તો કે મડ એટલે કે કાદવ, ગારો, પછી બાર્ક્સ કે આ વૃક્ષની છાલ, પછી તો કે એક્સક્રેટા એટલે કે મળ અને સલાઈવા એટલે કે લાળ. તો કે આ બધું ઉપયોગ કરીને, ગારો છે, વૃક્ષની છાલ છે, એનું મળ છે, પછી એની લાળ છે, આ બધાનો ઉપયોગ કરીને એ વૃક્ષના આ જે રસ્તો હોય, જે પોલાણ હોય, એને ઢાંકી દે છે અને પૂરી દે અંદર. જો તમે ચિત્રમાં જોઈશું કેવી રીતે ગારાથી એ બખોલને બૂરવા પ્રયત્ન કરી રહ્યું છે. All the hornbill makes nest in the cavity of the tall trees. બધા હોર્નબિલ, બધા ચિલોત્રા કે પછી બધા વહુઘેલા જે કયો એ ઊંચા ઊંચા વૃક્ષોના પોલાણમાં એના માળા બનાવતા હોય છે. Female checks the cavity based on the food availability and safety. જે આ માદા હોર્નબિલ હોય એ આ કેવિટીને, આ પોલાણને કેવી રીતે પસંદ કરે છે? તો કે આજુબાજુ ફૂડ કેટલું અવેલેબલ છે અને ત્યાં સુરક્ષા કેવી છે એના આધારે. Once the female picks the nest, એકવાર આ જે માદા હોય, જે સ્ત્રી હોય, એ એક માળો સિલેક્ટ કરી દે, she undergoes an interesting breeding habit. તે એક અદ્ભુત, એક મસ્ત મજાની બ્રીડિંગની જે પ્રક્રિયા હોય એમાંથી પસાર થાય છે. જે આ મેલ હોર્નબિલ છે covers the hole, leaving only a small hole to protect them from predator. જ્યાં મેલ નર હોય છે, જે હોર્નબિલ, જે ભાઈ હોય છે, એ આખા માળાને પેક કરી દેશે ગારાથી ને એથી, તમને કીધું એમ, અને એક નાનું અમથું બાખું રાખે. આવું શું કામ પેક કરે? જેથી કરીને પ્રિડેટર, શિકારીઓથી એમને બચાવી શકે એટલા માટે. જો તમે ચિત્રમાં એને પેક કરતા જોઈ શકો છો. અને પછી આ નાનું બાખું વધે એમાં શું કરે આગળ જોઈએ. Male hornbill flies in search of food. આ જે નર હોર્નબિલ હોય એ ખોરાક શોધવા માટે ઉડે છે. It get foods and comes back. એ ખોરાક મેળવે છે અને પાછું આવે છે. It puts the food through the small hole. નાનો અમથો જેને હોલ રાખ્યો હોય એમાંથી એ ખોરાકને અંદર આપે છે. આવી રીતે આ ચિલોત્રો, માદા ચિલોત્રી અને એના બચ્ચાને જમવાનું પોગાડે છે એમ. This process goes for a long time. અને આ પ્રક્રિયા લાંબા સમય સુધી ચાલે છે. When babies grow up, જ્યારે બચ્ચા મોટા થઈ જાય છે, the whole family, આખો પરિવાર, એમાં પછી યંગ વન્સ એટલે કે નાના બચ્ચા, એન્ડ their mother, અને એમની માતા, comes out from the nest.
આ માળામાંથી બહાર આવી જાય છે. ટીલ ધેન, ત્યાં સુધી, our male hornbill become very thin, અને ત્યાં સુધીમાં આપણો જે નર હોર્નબિલ હોય એ ખૂબ પાતળો બની જાય છે. Not because of dieting, અને ડાયટિંગના કારણે નહીં, પણ એટલી બધી મહેનત કરે એમને ખવડાવવાની એની એ હાટું. હવે જો નીચે કીધું, Think and discuss, વિચારો અને ચર્ચા કરો. What happen if male hornbill dies or is killed before the process? આ આખી પ્રક્રિયા દરમિયાન જો મેલ નર હોર્નબિલ છે એ મરી જાય અથવા એનું ખૂન થઈ જાય તો શું થાય? તો પછી કોણ, who feed female hornbill and babies? તો આ માદા હોર્નબિલ અને બચ્ચાને કોણ ખવડાવે? હવે માળો તો આખો પેક કરી દીધેલો છે, એક નાની અમથી બખોલ રાખેલી છે, એમાંથી આ લોકો બહાર ન આવી શકે. તો હવે જો નર મરી જાય તો એને ખવડાવે કોણ? તમારે વિચારવાનો છે ને તમારી રીતે જવાબ લખવાનો છે. મેં અહીંયા જો નમૂના રૂપ લખ્યો છે કે if the male hornbill dies, જો નર હોર્નબિલ મરી જાય છે અથવા આ પ્રક્રિયામાં કિલ, મારી નાખવામાં આવે છે, the female and chicks will likely starve to death. તો આ માદા અને બચ્ચા બંને આમ કહેવાય ને તો ભૂખમરાના કારણે, સ્ટાર્વ એટલે કે ભૂખમરો, ભૂખમરાથી પીડાવું, ભૂખમરાના કારણે મરી જાય છે. હવે શું કીધું? Answer the question, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. Write about hornbill in your words, તમારી ભાષામાં આ હોર્નબિલ વિશે લખો. તો જો અમે જવાબ લખેલો છે, તમે એમાંથી લખી શકો છો. એના પછી બીજો પ્રશ્ન છે, Who covers the hole of the hornbill's nest? Why? તો કે આ હોર્નબિલના માળાનો જે હોલ હોય કોણ કવર કરે છે અને શા માટે? તો કે નર, મેલ હોર્નબિલ કરે છે. શું કામ? તો કે પ્રિડેટર, શિકારીઓથી બચાવવા માટે. જો જવાબ અહીંયા લખેલો છે, તમે લખી શકો છો. એવી જ રીતે બાકીના ત્રણ પ્રશ્નોના જવાબ પણ સ્ક્રીન પર તમારી સામે છે, જે તમે નિરાતે વિડીયોને પોઝ કરીને લખી શકો છો. તો આશા છે કે તમને આ બધું સરસ રીતે સમજાઈ ગયું છે. હવે જે આ હોર્નબિલ છે એના માટે ગુજરાતીમાં વહુઘેલો શબ્દનો પ્રયોગ થાય છે. તમે કોઈ દિવસ ન જોયું હોય તો આની વાત તમારા દાદા દાદી કે મમ્મી પાસેથી જાણજો, એ તમને જણાવશે. અને આને હોર્નબિલ શું કામ કીધું ખબર છે? તો કે બે શબ્દોનું બનેલું, હોર્ન, હોર્ન એટલે શિંગડું અને બિલ, બિલ કહેતા ચાંચ. તો તમે ચિત્રમાં જોયું હશે, એની ચાંચ ઉપર એક શિંગડા જેવો બીજો મોટો ભાગ હતો, એટલે એને હોર્નબિલ કહેવામાં આવ્યું છે. તો સારું, આજના વિડીયોમાં મિત્રો એટલું જ. તો આગળના વિડીયોમાં આપણે આના પછીની નેક્સ્ટ વાર્તાનો અભ્યાસ કરીશું, જેનું નામ છે A Good Deed Always Comes Around. આશા છે કે તમને આ વિડીયોમાં મજા આવી હશે. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું ન ભૂલતા અને આવી જ રીતે સરસ મજાના ચિત્રો સાથે તમારા પાઠ, કવિતાઓને શીખતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.